શું આપ રાજકોટના Kuvadva Road પાસે 2BHK premium flat શોધી રહ્યા છો, તે પણ વિથ ફર્નિચર? તો ચિંતા છોડી દો, કારણ કે આ ફ્લેટ જોયા પછી તમને કોઈ પણ ફ્લેટ નહીં ગમે, એ મારી ગેરંટી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિગ્નેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. ફ્લેટની પ્રિમાઇસીસ જે આપણે પાર્કિંગ એરિયામાં છીએ, તમે જોઈ શકો છો, મોટી સાઇઝમાં પાર્કિંગ એરિયા છે. બે બાજુ તમને પ્લાન્ટ્સ મળી જાય છે. આ પાર્કિંગ એરિયા થઈ ગયું. એનાથી આગળ તમને દેખાડી દઉં, આમાં તમને જનરેટરની ફેસિલિટી છે, તો જનરેટર બી સાથે મળી જાય છે. અને બીજું કે આમાં તમને જે કાર પાર્કિંગની છે તો એની ફેસિલિટી બેઝમેન્ટમાં રાખેલી છે, તો તમને બેઝમેન્ટ બી દેખાડી દઉં. આ તમને બેઝમેન્ટ એરિયા દેખાડું છું. બેઝમેન્ટ તમે જોઈ શકો છો, મોટી સાઇઝમાં બેઝમેન્ટ આવેલું છે અને કાર પાર્કિંગની સારામાં સારી વ્યવસ્થા છે. હરેક ફ્લેટ છે એનું આમાં આરામથી કાર પાર્કિંગ થઈ શકે છે. તો આ હતું તમારું બેઝમેન્ટ. હવે તમને પાછું પાર્કિંગ એરિયામાં જે ચિલ્ડ્રન પ્લે એરિયાને છે એ તમને દેખાડી દઉં. આ છે તમારો ચિલ્ડ્રન પ્લે એરિયા, મોટી સાઇઝમાં છે અને સાથે હિંચકાની આપેલા છે. આ ફ્લેટમાં તમને 24 કલાક સિક્યોરિટી મળે છે, પ્લસ સીસીટીવી કેમેરા. આમાં સાથે જનરેટર બી ઇન્ક્લુડ છે કે લાઇટ્સ ગઈ છે તો લિફ્ટનું જો પ્રોવિઝન છે તો એ કન્ટિન્યુ ચાલુ રહેશે, તો એમાં બી કંઈ ડિસ્ટર્બન્સ નહીં આવે. અત્યારે આવી ગયા છીએ આપણે લિફ્ટના પેસેજ એરિયામાં. મોટી સાઇઝમાં પેસેજ એરિયા અને તમને બતાવું, ગણપતિ દાદાનું સરસ એવું મૂર્તિનું સ્થાપના અહીંયા કરેલી છે, તો જે પોઝિટિવ એનર્જી ખૂબ સારી આવે છે આ ફ્લેટ્સમાં. હવે આપણે વાત કરીએ કે ફ્લેટમાં ફ્લેટ જોવા માટે જે ફર્નિચરવાળો તમને દેખાડવો છે, તો આવો આપણે ફ્લેટની વિઝિટ કરશું. તો આપણે આવી ગયા છીએ દર્શક મિત્રો ફ્લેટની પ્રિમાઇસીસ, જે પેસેજ એરિયા કહેવાય. તો તમને પેસેજ એરિયા દેખાડું છું. સૌથી પહેલાં આ તમારો પેસેજ એરિયા છે. તો ફ્લોરની વાત કરી દઉં, એક ફ્લોર ઉપર 4 ફ્લેટ આવેલા છે અને જે ત્યાં બી વિક્ટ્રીફાઈડની જુઓ તો માર્બલ ફિનિશની વિક્ટ્રીફાઈડ છે. લિફ્ટની બાજુમાં જે વિક્ટ્રીફાઈડ લગાડેલી છે એ બી માર્બલ ફિનિશ છે, એટલે જે કન્સ્ટ્રક્શન છે એકદમ પ્રીમિયમ કરેલું છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો મેન ડોર. મેન ડોરમાં જે ફ્રેમ નથી એની જગ્યાએ માર્બલની ફ્રેમ આપેલી છે, જેથી જે વસ્તુ છે એ લોંગ ટાઈમ સુધી સારી રહે. મેન ડોરની વાત કરી તો વિથ લેમિનેટ તમને મેન ડોર આમાં મળી જાય છે. તો આ થઈ ગયું તમારું મેન ડોર. હવે આપણે વાત કરીએ લિવિંગ એરિયામાં. લાવિશ લિવિંગ એરિયા છે. એમાં ફ્લોરિંગની વાત કરું તમને તો ફ્લોરિંગ જોશો તમે તો મોટી સાઇઝની વિક્ટ્રીફાઈડ ને માર્બલ ફિનિશ લગાડેલું છે. ઉપર જોશો તો ડિઝાઇનર પીઓપી વિથ લાઇટ્સ, એકદમ સોબર ને એટ્રેક્ટિવ લુક આપેલું છે. તો આ હતી તમારી પીઓપી. સેકન્ડ વાત કરું તો જે ફર્નિચર્સ, તો આમાં જે જોવો છો ફર્નિચર સાથે તમને મળવાનું છે. તો સિટિંગ અરેન્જમેન્ટમાં સોફા તમને આમાં મળી જાય છે.
એની સામે જ એક્ઝેક્ટ સરસ ટીવી યુનિટ અને વિથ લાઇટ્સ. તમે જોશો, બેકગ્રાઉન્ડમાં બી લાઇટ્સ છે, ઉપરની સાઈડ બી લાઇટ્સ આપેલી છે. તો વિથ લાઇટ્સ તમને ટીવી યુનિટ બી મળી જાય છે. એની બાજુમાં જ ફ્રેન્ચ વિન્ડો, તો આ ફ્રેન્ચ વિન્ડો સાથે સ્ટેન્ડિંગ બાલ્કની. અહીંયા તમારી ડાઇનિંગ સ્પેસ છે, તો અહીંયા ફોર સીટર તમારે ડાઇનિંગ સેટ બી કરી શકો છો. હવે તમને કિચન દેખાડું. કિચન તમે જોઈ શકો છો અને સામે વેન્ટિલેશન વિન્ડો મળી જશે. એલ શેપમાં કિચન છે અને સેમી ફર્નિશ છે કિચન. તો એમાં તમને સ્ટોરેજ માટેની બધી વસ્તુ રાખી શકો. ઓલરેડી ડ્રોવરની કરેલા છે. સિંકની સાઇઝ જોઈ શકો છો, મોટી સાઇઝમાં સિંક થઈ જાય છે અને તેની જ બેક સાઈડ પાછળ સ્ટોરેજ આપેલા છે. તો અહીંયા તમને સ્ટોરેજ બી મળી જાય છે અને વોશ એરિયા, સારી સાઇઝમાં વોશ એરિયા. આ સાઈડ જોઈ શકશો, તમને આરઓનું પ્રોવિઝન છે, પોઈન્ટ આપેલો છે, તમે આરઓ લગાડી શકો છો અને જીએસપીસી લાઇન, ગેસ લાઇન સાથે આમાં ઇન્ક્લુડ છે આ ફ્લેટમાં. જે બે રૂમની સામે વચમાં તમને નાની સાઇઝમાં સિંક મળી જાય છે અને બેક સાઈડ જોશો તો ડિઝાઇનર જે ટાઇલ્સ છે એ લગાડેલી છે. એમ લાગે છે કે કંઈ વોલપેપર છે, એ રીતની ટાઇલ્સ છે. ટાઇલ્સ સરસ છે. તો આવો, તમને હવે તમારો બેડરૂમ દેખાડી દઉં. આવી ગયા છીએ આપણે માસ્ટર બેડરૂમમાં. તો માસ્ટર બેડરૂમની વાત કરું, આમાં પ્રીમિયમ જે મેં તમને કીધું માર્બલ ફિનિશ જે વિટ્રીફાઈડ છે મળી જશે. આમાં બી same designer POP with lights furniture, જે કિંગ સાઇઝમાં તમને બેડ મળે છે અને એની બે બાજુમાં તમને સેલ્ફ મળી જશે. એક ડ્રેસિંગ ટેબલ માટે સાઈડમાં સેલ્ફ બી મળી જાય છે અને બે બાજુ એર વેન્ટિલેશન. એક બાજુ તમને સ્ટેન્ડિંગ બાલ્કની તમારી મળી જાય છે અને એક બાજુ ઓપન વિન્ડો કરી શકો એ રીતે. એનાથી આમાં સ્ટોરેજ માટે ઓલરેડી કબોર્ડ કરેલા જ છે. તો આ સાથે તમને આમાં ફ્લેટમાં મળે છે અને અટેચ આમાં ટોયલેટ બાથરૂમ, જે પ્રીમિયમ ફિટિંગ્સ બધા લગાડેલા છે, જે જેગુઆર કંપનીઝના ફિટિંગ્સ ઓલરેડી પ્રીમિયમ લગાડેલા છે. તો ને તમે ટાઇલ્સ વિટ્રીફાઈડની જોઈ શકો છો, ડિઝાઇનર ટાઇલ્સની લગાડેલી છે. આ આપણો સેકન્ડ બેડરૂમ છે. આમાં સેમી ફર્નિશ છે, તો આમાં બી સેમ વિટ્રીફાઈડ જે છે, માર્બલ ફિનિશ પ્રીમિયમ વિટ્રીફાઈડ મળી જશે તમને. પીઓપી વિથ લાઇટ્સ સાથે મળે છે. સેમી ફર્નિશમાં કબોર્ડ ઓલરેડી કરેલા છે, એટલે કબોર્ડ આપને કરવાની જરૂર રહેતી નથી. સ્ટેન્ડિંગ બાલ્કની, ફ્રેન્ચ વિન્ડો સાથે વિથ સ્ટેન્ડિંગ બાલ્કની અને એક તમને સાઈડમાં નાની જે હવા ઉજાસ માટે, એર સર્ક્યુલેશન માટે પ્રોપર ધ્યાન આપેલું છે. સાથે આમાં બી તમને અટેચ ટોયલેટ બાથરૂમ તો મળે જ છે. એમાં બી સેમ ફિટિંગ્સ તે બધા જેગુઅર્સના છે.
2 બીએચકેનો પ્રીમિયમ ફ્લેટ તમને જે બતાવ્યો કે રાજકોટના કુવાડવા રોડ ફર્ન હોટલથી તદ્દન નજીક આવેલો છે. ફ્લેટ 2 બીએચકે 650 કાર્પેટ છે, જેમાં તમને અંડરગ્રાઉન્ડ કાર પાર્કિંગ મળી જશે. ફ્લેટમાં સેમી ફર્નિશ છે, જે મેં તમને બતાવ્યા, sofa, TV unit, bed, cupboards આ સાથે મળે છે. પ્લસ પીઓપી વિથ લાઇટ્સ તો આ ફ્લેટમાં ઇન્ક્લુડ છે. જે કિચન છે એમાં સેમી ફર્નિશ છે અને જીએસપીસીની લાઇન તો ખરી જ. તો દર્શક મિત્રો, જે ફ્લેટ છે પ્રીમિયમ લોકેશનમાં અને બ્રાન્ડ ન્યૂ ફ્લેટ છે. જો આપને ફ્લેટની વધારે વિગત જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. જો આપને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે નેક્સ્ટ પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો તે પણ આ વિડીયોમાં હોઈ શકે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.